gandhinagar ખાતે કોળી ઠાકોર સેના દ્વારા સત્યાગ્રહ છાવણીમાં શાંતિપૂર્ણ વિરોધ નોંધાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સમાજના લોકોએ ઉપસ્થિત રહી પોતાના હક માટે અવાજ ઊભો કર્યો હતો. મુદ્દો સેક્ટર ત્રણ સ્થિત ઠાકોર સમાજના સંકુલને લઈને હતો, જેને અન્ય સમાજના લોકોને ભાડે આપ્યાનું કહેવાય છે. આ મામલો લાંબા સમયથી ચાલતો આવતો હતો અને છેલ્લા દિવસોમાં પાટણથી ગાંધીનગર સુધી રેલી પણ યોજવામાં આવી હતી. સાથે ટ્રસ્ટીઓ સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. કોળી ઠાકોર સેના તરફથી માંગ કરવામાં આવી છે કે મામલાની યોગ્ય તપાસ થાય અને સંકુલ સમાજને પરત મળે, તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ લોકોને જવાબદાર ઠેરવવામાં આવે.
જે અમારા ઠાકોર સમાજનું જે ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર જે સંકુલ છે તે સંકુલના ટ્રસ્ટીઓએ અન્ય સમાજને ભાડે આપી દીધું છે, તો તેને લઈ ઘણા સમયથી વિરોધ ચાલે છે અને વિરોધને લઈને અઠ્યાવીસ તારીખથી પહેલી તારીખની પાટણથી ગાંધીનગરની પદયાત્રા અમે રાખેલી હતી. તો એ પદયાત્રા જ્યાંથી શરૂઆત થઈ ત્યાંથી પોલીસે અમને રોક્યા અને ટ્રસ્ટીઓ સાથે અમને વાત કરાવી, વાત કરાવીને જે સમાધાન થયું, સમાધાનથી અમને ઓગણત્રીસ તારીખે અમને ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર સંકુલે અમને બોલાવી સમાધાનની વાત કરી અને પહેલી તારીખનું અમને એવું એને બાહેધરી આપી કે પહેલી તારીખે તમામ સમાજ આગેવાનો આવો અને અમે તમને સંકુલ પરત સોંપીએ છીએ. અને પછી એવી બાહેધરી આપી કે ભાઈ તમામ ટ્રસ્ટીઓને અમે સાથે મળી અને અમે રજૂઆત કરી અમે પૂર્ણ કરીશું. તો હવે જ્યારે ટ્રસ્ટીઓ અમારો કોઈ ફોન નથી ઉપાડતા અને ઉલટાનું એવું કહે છે કે ભાઈ અમે કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, પણ હકીકતની અંદર આની અંદર તમામ પુરાવા છે કે ભાઈ નવ પ્લસ નવના કરાર ઉપર અન્ય જ્ઞાતિને પેટા ભાડે આપેલો છે, જે પુરવા પુરાવા અમે પણ રજૂ કરશું. રહી વાત અમારું જે આ આંદોલનની જે અમારી પદયાત્રા હતી, અમને આવું ખોટું બોલીને અમારી પદયાત્રા રોકી અને સમાજને એવો મેસેજ આપ્યો કે ભાઈ આ આ જે સંકુલને જે મુદ્દો છે એ સમાધાન થઈ ગયો છે. હકીકતની અંદર સમાધાન થયો નથી, પણ આ દોડવી અત્યારે અમને ત્યાં સંકુલે પણ આવવા નથી દીધા. ઉલટાની એને એવી ફરિયાદ કરી કે ભાઈ અહીંયા આવારા તત્વો અહીંયા આવવાના છે અને પ્રોટેક્શન એવી માંગણી કરી.